આ રૂટ છે એ છે બોરદેવીનો રૂટ છે. તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકોએ પરિક્રમા પૂરી કરી દીધી છે અને પરિક્રમા પૂરી કરીને આવી રહ્યા છે. આપણી સાથે એક બેન જોડાઈ ગયા છે. બેન, ક્યાંથી આવો છો તમે?
ગોંડલ.
ગોંડલથી આવો. કેટલામી વાર આવ્યા છો પરિક્રમામાં?
પહેલી જ વાર.
કેવું લાગે છે?
સારું લાગે છે.
થાક લાગે છે?
થોડુંક થોડુંક લાગે થાક.
પણ અંદર જમવાની અને બધી વ્યવસ્થા જાતે બનાવો છો કે?
બહુ ફૂલ સગવડ. નહીં, સાથે નહીં હો, અનછેત્ર આવીને જમી લેવાનું.
પણ પરિક્રમાનું આમ જે મુખ્ય કારણ શું છે?
બસ મજા જ આવ્યા રાખે એવું, અસલ મજા મજા જ.
આની પહેલા આવેલા છો?
નહીં, પહેલી જ વાર છે.
પહેલી જ વાર આવ્યા છો?
પહેલી જ વાર છે.
આપણી સાથે બેન, જે રીતે જોઈએ તો અહીંયા મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે. આપણે પૂછીએ, કાકા, ક્યાંથી આવો છો?
ખેડા.
ખેડાથી આવો છો. કેવી મજા આવે પરિક્રમાની?
મજા આવી.
ચલાઈએ જંગલમાં 36 કિલોમીટર ચલાવીએ. આપણી સાથે બીજા એક ભાઈ છે. મિત્રો, કેટલામી વાર પરિક્રમામાં આવ્યા છો?
આ બીજી વખત આવેલો છું.
શું નામ છે તમારું?
ગોહિલ સતીશભાઈ.
સતીશભાઈ, જે રીતે વાત કરીએ પરિક્રમાની તો કઈ રીતનું વાતાવરણ હોય છે અંદરનું?
વાતાવરણ જોરદાર હોય છે. ખરેખર હું તો કહું કે આ પરિક્રમા કરવી જોઈએ તો આપણા સ્વાસ્થ્ય માટે પણ સારું છે. કુદરતી નેચરલી પ્રકારનું આ એક જંગલ તૈયાર થયેલું છે, તો જો એની આબોહવા એટલી મસ્ત હોય છે કે આપણને ઓક્સિજન પૂરતો મળી રહે છે, તો એના માટે આપણા શરીર માટે પણ સારું છે. અને આમ શાસ્ત્રોમાં એવું કહેવાય છે કે આ જે પરિક્રમા દેવી દેવતાઓ વખતની ચાલતી આવી રહેલી છે, તો આની અંદર પરિક્રમ કરવા માટે દેવી દેવતાઓ પણ આવતા હોય છે, તો કે ઘરે એમના દર્શન થઈ જાય છે, એ આપણે લાભ લઈ શકીએ છીએ.
ખાસ પરિક્રમાનું મૂળ માધ્યમ શું છે કે કેના કારણોસર પરિક્રમા શરૂ થઈ હતી અને એનું કારણ શું?
પરિક્રમા આમ તો તુલસી દિવસના દિવસે, અગિયારસના દિવસે ચાલુ થાય છે અને પૂનમના દિવસે જેવી પૂરી થઈ જાય છે.
તો જે રીતે ઘણા લોકો વહેલા આવી જાય છે એના માટે શું સંદેશો આપો છો?
એ એના માટે સારું પણ કહેવાય છે, કેમ કે અમુક પરિસ્થિતિને લીધે તંત્રને પણ થોડું ધ્યાનમાં રાખવું પડે છે, એટલે દરવાજે વહેલા તકે ખોલી દે છે, તો જેથી જે લોકોને વહેલી તકે પરિક્રમા જો કરવી હોય તો કરીને જલ્દી બહાર પણ નીકળી.
પ્લાસ્ટિક પર પ્રતિબંધ છે, પ્લાસ્ટિક નથી લઈ જવા દેતા.
એ સારું કર્યું પ્લાસ્ટિક પર. હું તો કહું કે ખરેખર આના ઉપર જે સરકારે જે આ પોલીસ તંત્રએ જે કંઈ નિર્ણય લીધો છે એ સારા માટે લીધેલો છે, કારણ કે એની અંદર જે જીવજંતુ રહેલા છે, જે પ્રાણીઓ રહેલા છે, એ પ્લાસ્ટિકની થેલી એ લોકો ખાય છે અને બીમાર પડે છે કાં તો મૃત્યુ પામે છે. તો જીવન જરૂરી વસ્તુ એ ખોટી છે, એની અંદર પ્લાસ્ટિક ના લઈ જવું જોઈએ.
ખાસ લોકોને શું અપીલ કરો છો તમે?
બસ મહેરબાની કરીને કે એક તો વ્યસન એટલે વિમલ, તમાકુ, દારૂ પણ જાય છે, એ ના હોવું જોઈએ. પ્લાસ્ટિક તો ખાસ હોવું ના જોઈએ. બસ એ જ કહેવા માંગુ છું.
આપણી સાથે એક કાકા જોડે ગયા. કાકા, ક્યાંથી આવો છો તમે?
કચ્છ, રાપર તાલુકો.
કાકા, તમારી ભાષામાં કોઈ કઈ ભાઈ કોઈ દોહો કે કોઈ ગીત?
જય ગિરનારી.
કેટલામી વખત આવ્યા છો?
હું ત્રીજી પરિક્રમા.
ત્રીજી વાર આવ્યા. જી, તમારું નામ?
પ્રવીણ.
પ્રવીણભાઈ, ક્યાંથી આવો છો?
માંડવા છે, રસા પાસે.
અચ્છા, કઈ રીતની વાત છે પરિક્રમાની?
હવે એ તો અમને કઈ બહુ માહિતી નથી, પણ આમ પહેલાથી પરંપરામાં આમ એવું આમ સાંભળવામાં આવ્યું છે કે પરિક્રમામાં જવું બહુ સારું.
કોઈ દોહો કે કોઈ છંદ કે એવું કઈ?
હા, એવું આવડે ઘણું અમને.
બોલો છે.
પણ ગિરનારમાં ગુરુદત્ત વસે, અને પહાડોમાં વસે પીર, પણ સત્તાધારમાં વસે આપો ગીગડો.
વાહ વાહ,
અરે રે રણુજામાં રામા પીર, પણ કાઠિયાવાડમાં કોક દી અને ભૂલો પડજે તું ભગવાન, પણ એવા એવા કરું તારા સન્માન. અરે રે તને સ્વર્ગ ભૂલાવું શામળા.
જય ગિરનારી, જય ગિરનારી.
જય જય ગિરનારી.
જય ગિરનારી. આપણે જે રીતે વાત કરીએ છીએ કે સ્વર્ગ ભૂલાવું સાંભળા, તો આજે એવું કહેવાય છે કે પરિક્રમાની અંદર પણ ક્યાંક સ્વર્ગ જેવો અહેસાસ થાય છે. શું વાત છે?
એવો મજા આવે, આમ આનંદ આવે.
તમે રસોઈ જાતે બનાવો છો?
નહીં નહીં, અમે તો ગમે ત્યાં ઓલે હોય રાવટીયામાં જમી લઈએ, અન્નક્ષેત્ર હોય અથવા તો અમે નાસ્તો પાણી કરી લઈએ ગમે ત્યાં છૂટું સવાય.
અન્નક્ષેત્ર હોય ને બધા અલગ અલગ સેવા ભાવિકો ઘણાય છે.
કેટલો ટાઈમ લાગે અંદર?
અમારે તો લગભગ 24 કલાક થઈ.
24 કલાકમાં પરિક્રમા ચાલીને થઈ ગયા.
હા, ચાલી ગયું.
ડર લાગે અંદર ગયા વખતે કઈ દીપડાની વાત હતી?
નહીં નહીં, હાલ પેલા કાંઈ ડર નહોતો લાગતો, મજા આવતી હતી આપણને.
સુવિધા સારી છે.
પોલીસનું અને ફોરેસ્ટનું વિભાગનું કેવું કામ રહ્યું? તમને કોઈ ડિસ્ટર્બ કરતા હતા?
મસ્ત મસ્ત, ડિસ્ટર્બ કોઈ નહીં.
નહીં, કોઈ નહીં, કોઈ નહીં ડિસ્ટર્બ, કોઈ નહીં.
મિત્રો, જે રીતે વાત કરીએ કે પોલીસ અને ફોરેસ્ટ વિભાગ દ્વારા પણ સતત જહેમત ઉઠાવવામાં આવતી હોય છે. આપણી સાથે એક બીજા ભાઈ જોડાઈ ગયા છે. જી કાકા,
હું જામ ખંભાળિયાથી આવું છું. મારે 18મી 19મી પરિક્રમા છે. બહુ મજા આવે, દર વર્ષે આવું છું. આ લોકડાઉનના 2 વર્ષ જ્યાં બંધ હતું ત્યારે નતો આવ્યો, બાકી 18મી છે.
જમવાનું શું કરો છો
જમવાનું કેમ્પમાં જમી લઈ છે, કારણ કે આવો વજનને ઉપાડવો પડે એટલે લાવી ન શકીએ. આ કપડા ના તે હારે હોય એટલે. બાકી સુવિધા બહુ હાઈ ક્લાસ છે.
કાકા? તમે કોઈ દુહો કે છંદ કે ભજન કે કઈ?
હા,
જી
એમ કાનુડા કાનુડા તારી મોરલી અને મારે ચિતડે ચોટી જ ગઈ. એમ રામા રામા કહું કે રામદેવ અને હીરા હીરાને કહું કે લાલ, પણ આ હરજી ભાટી જેને ભેટિયા એ એને પ્રગટ રામો પી.
મિત્રો, એક ભક્તિની વાત છે અને સાથે ભોજન પણ છે. આપણી સાથે એક બીજા વ્યક્તિ જોડાઈ ગયા છે. જી જી, તમારું નામ?
હા, બોલો. અજયભાઈ, ગામ સરવા, બોટાદ પાસે સરવાથી આવું છું.
ક્યાંથી આવો છો? સરવાથી. એક દુહો કે એક છંદ ગાઓ.
એવું મને નથી આવડતું.
તો પરિક્રમામાં પહેલી વાર આવ્યા છો?
પહેલી પહેલી વાર આવ્યા છે અને બહુ મજા આવી ગઈ. અને એવું થાય છે કે બીજી વાર આવવાનો ભાવ છે કે વર્ષો વર્ષ આવતા રહીએ અમે પરિક્રમમાં. અને ચાલીને અહીંયા મજા આવી ગઈ. અમે 24 કલાક થઈ, અમારે 24 કલાક અહીંયા પહોંચ્યા છે, પણ મજા આવી, બહુ મજા આવી અમને.
આપણી સાથે એક કાકા જોડાણા. ક્યાંથી આવો છો?
હું વડોદરાથી આવું છું.
પહેલી વાર આવ્યા છો?
ના, હું હર પરિક્રમામાં આવું છું.
કોઈ ભક્તિનું કોઈ સોંગ, કોઈ ગીત કઈ તમને યાદ હોય, તમારા હૈયે હોય કે જે તમે ગાતા હો તો?
ના, હું ગીત નથી, ભજન નથી આવડતું.
ભજન માટે શું કરો છો?
ભોજન તો અહીંયા આગળ સદાવતાને ચાલતો હોય ત્યાં ભોજન કરી લઈએ છીએ.
મિત્રો, આ રીતે તમે જોઈ શકો છો કે પરિક્રમામાં મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે. જે રીતના જુઓ છો તમે તો અહીંનું વાતાવરણ એવું છે કે અત્યારે લોકો પરિક્રમા પૂરી કરી અને ફરી પરત ફરી રહ્યા છે. આજનું ખાસ યંગ જનરેશન પણ આવી રહ્યું છે. મિત્રો, શું નામ છે તમારું?
અમન.
પહેલી વાર આવ્યા છો મનભાઈ?
હા.
ક્યાંથી આવો છો?
લીમડેથી.
લીંબડીથી.
હા.
અંદર કેવું લાગ્યું? ચલાઈ જાય?
સારું લાગ્યું.
પણ કહે છે કે ભાઈ હવેના છોકરાઓ હાલી નથી શકતા.
હાલી ગયું.
હાલી શકાય છે. મિત્રો, આ રીતની વાત છે કે ભક્તિ અને ભોજન બંને પણ છે, સાથે યંગ જનરેશન પણ ચાલી શકે છે. કોઈ એક ગીત ગાઈ શકીશ?
ના, ગેટ નહીં.
ધાર્મિક ગીત. આનું કારણ શું? પરિક્રમા કરવાનું કારણ શું?
આમથી મજા માણો.
મજા માણવા માટે છે. જે રીતે વાત કરીએ કે ખાસ અહીંના બીજા લોકો પણ આવેલા છે. બેન, ક્યાંથી આવો છો તમે?
અમે સલાળાથી.
પહેલી વાર આવ્યા છો?
ના ના, અમે ચોથી પાંચમી છે અમારે.
તો રસોઈ ને બધું સાથે લઈને આવો છો?
હા, અમે બધું ખીચડી, બાજરા રોટલા બધું બનાવીએ.
અહીંયા બનાવો છો?
હા.
તો પણ ગેસ તો હોય નહીં અંદર.
ગેસ આમ લાકડા બાળી.
લાકડા બાળો. ત્યાં ઘરે લાકડા બાળો છો કે ઘરે ગેસ છે?
ઘેરે ગેસ છે.
તો અહીંયા ફાવે લાકડા?
હા, ફાવે ને, મજા આવે.
દેશી રોટલા ને સાથે ખીચડી.
હા, ખીચડી.
અને કેટલા લોકો આવો છો તમે લોકો?
અમે 7-8 જણા હોઈએ.
પણ ડર નથી લાગતો?
ના ના, ડર નથી લાગતો.
અહીંયા ડર કોઈ જાતનો ના હોય.
આ કોઈ જાતનો ડર નથી લાગતો.
છોકરીએ ચોથી વખત પરિક્રમા કરી.
આ ચોથી વખતે.
બેન, શું નામ છે તારું?
બંસી.
કેટલામી વાર આવી છો પરિક્રમામાં?
ચોથી ફેરી.
તો હાલીને થાકી નથી જતી?
નહીં.
મિત્રો, જે રીતે વાત કરીએ કે પરિક્રમાનો જે રૂટ છે એ આ બોરદેવીનો રૂટ છે અને બોરદેવી ઉપર તમે જોઈ શકો છો મોટી સંખ્યામાં લોકો અત્યારે રિટર્ન થઈ રહ્યા છે, પરત જઈ રહ્યા છે. સાથે સાથે તમે જોઈ શકો કે અહીંયા જે લોકો પરત જઈ રહ્યા છે તો અહીંયાથી સીધા બસ સ્ટેન્ડ જશે અથવા રેલવે સ્ટેશન જશે અને પોતાના ગામ જવા માટે પ્રયાણ કરશે.
કોઈ પણ જે ડુંગર પણ ચડશે.
આ જ રીતની વાત છે. જી બેન,
ગુરુ દત્તાત્રેય મંદિરે કોઈ બહારથી જે લોકો આવ્યા હોય કોઈ એ પણ એને ઉપર ચડવાની પણ ઈચ્છા હોય કે એક યાત્રા કરી એના ભેગી બીજી યાત્રા અમે કરવા માંગીએ છીએ.
તમે જવાનો છો દત્તાત્રેય?
ના, હું હજી આને હું પેલા બે વાર જઈ આવી છું.
રોપવેમાં જશો?
જી.
રોપવેમાં જશો?
ના, હવે એમ ઘરે જશે.
ઘરે જવાના છે.
બે વાર જઈ આવી ઉપર.
આ રીતે તમે મિત્રો જોઈ શકો છો કે સતત પ્રવાહ જે છે એ અવિરત ચાલુ રહી છે. માનવ મેળામણ ઉમટી પડ્યું છે અને લાખોની સંખ્યામાં અંદાજે 5 લાખથી વધુ લોકોએ અત્યાર સુધીમાં પરિક્રમા પૂરી કરી હોય એવું તંત્ર દ્વારા જાણવા મળ્યું છે. જે રીતે તમે જુઓ સતત લોકો આવી રહ્યા છે. તમે જે રીતના જોવો છો કે અંધારાનો સમય છે, રાતનો સમય છે, પણ છતાં પણ લોકો પોતાના હાથમાં હેન્ડ ટોર્ચ લઈ અને અંધારામાં ચાલી રહ્યા છે. કોઈ પ્રકારનો ડર નથી, કોઈ પ્રકારની બીક નથી, કારણ કે તંત્ર સતત એલર્ટ છે. જે રીતે જોઈએ તો ફોરેસ્ટ વિભાગ, પોલીસ, આ બધું એટલી મહેનત છે અને સાથે સાથે આરોગ્યની ટીમ પણ સતત તૈનાત છે. આ રીતે જુનાગઢની અંદર ગિરનારની લીલી પરિક્રમા યોજાતી હોય છે. મિત્રો, ક્યાંથી આવો છો તમે?
બોટાદ જિલ્લો, બરવાળા તાલુકો, ભીમનાથ ચોકડી ગામ.
અને કેવું લાગે છે તમને?
બહુ સારું લાગ્યું.
પહેલી વાર આવ્યો?
ના, મારે આ ત્રીજી પરિક્રમા છે.
તો જમવાનું ને શું કરો?
જમવાનું અહીંયા બહુ જ લગભગ 300 થી 350 જેવા તો અન્નક્ષેત્રો છે. ચા પાણી નાસ્તાના ફૂલ પેટ બધાને ભોજન માટે.
પરિક્રમાનું માધ્યમ શું?
પરિક્રમાનું માધ્યમ એમ કે એક જાતનું આપણે આ વન પર્યાવરણનું આપણને અંદર આપણે એક પોતાને એક એવું જાણવા મળે કે આપણે વ્યક્તિગત આપણને એવો અહેસાસ થાય કે ના, આવું આપણે થોડું ફરવું હલનચલનનું એ રીતનું છે. ગુરુ દત્તાત્રેય ભગવાનને અને 84 લાખ યોની આ દેવતા કે જેના અંદરમાં એમાં આપણા માતા પિતા બધા આવી જાય છે અને એની આપણે આ પૂરી પરિક્રમા કરી રહ્યા છીએ. મને આવું લાગે છે.
તમને કોઈ ગીત આવડે, કોઈ દોહો આવડે, છંદ આવડે કઈ?
એક ગીત ગાવું.
જી.
રૂખડ બાવા તો એ હળવો હળવો એ હાલ જો એવા ગરવાને માથે રે રૂખડિયો કડુંબિયો એવા ગરવાને માથે રે રૂખડિયો વડુંબિયો એમ વણું મોરને માથે નાગ જો એવા ગરવાને માથે રે રૂખડિયો જડુંબિયો એવા ગરવાને માથે રે રૂખડિયો જડુંબિયો.
જય
જય.
તારો રે ભરોસો મન ભારી એવા ગરવા દાતા ગિરનારી રે ગિરનારી, જય ગિરનારી.
કાકા, કેટલામી વાર આવ્યા તમે?
અમે આ આઠમી વખત.
આઠમી વખત. કેવું લાગે પરિક્રમામાં?
હા, બહુ બહુ સરસ, બહુ સરસ વ્યવસ્થા છે. સરકાર તરફથી બહુ સહયોગ મળ્યો. પાણીની વ્યવસ્થા છે, ભોજનની વ્યવસ્થા છે, લીંબુ શરબતની. આ સેવાભાવી સંસ્થાઓ છે, બહુ સેવા કરે છે અને આવું ખરેખર રાખવું જોઈએ કે આવી સેવાભાવી રાખવી જોઈએ. અને બહારની પબ્લિક ખૂબ આવે છે, એમ ખૂબ મોજ મોજ મજા કરે છે અને આપણને એમ થાય કે નહીં, આ ભક્તિ ભાવ ભક્તિ શક્તિનો બધો સંગમ ભેગો થયો.
જમવાનું શું કરો છો?
જમવા માટે જે લોકો આ પરિવાર સાથે આવે છે એ લોકો પોતાની વ્યવસ્થા કરે છે. બાકી અમે બધા સિંગલ સિંગલ છે, એ બધા અમે ઉતારામાં જે અન્નક્ષેત્રો છે ત્યાં અમે લાભ લઈએ અને યથાશક્તિમાં અમે દાન કરીએ.
ખાસ પરિક્રમાનું માધ્યમ શું છે? આજે તમે સાતમી વખત પરિક્રમા કરો.
હા, એટલે મહાત્મા તો એ છે કે આપણા શાસ્ત્રોમાં એ રીતે દર્શાવવામાં આવ્યું છે કે ભાઈ આ અગિયારસથી લઈને 14 સુધી છે ને તમામ દેવી દેવતાઓ છે અહીંયા આવીને વાસ કરે છે અને વાસ કરે છે તો એનો આપણે આ પરિક્રમા કરીએ એટલે એનો આપણે 5 દિવસનો પૂરેપૂરો આપણે લાભ લઈએ, એટલે આ પુણ્યનું ભાતું બાંધે અને આપણે હવોના ઘરે જઈએ, એટલે ભગવાન આપણા આખું વર્ષ છે પછી એકદમ તન મન ધનથી સ્વાસ્થ્ય સારું રાખે એમ.
કોરોના કાળ હતો, પરિક્રમા ન થઈ શકી, તો કેવું લાગ્યું?
કોરોના કાળની અંદર પરિક્રમા ન થઈ એટલે પહેલાથી જ અમે 15 દિવસ 20 દિવસ પહેલાથી અમારા મનમાં એવું હતું કે ભાઈ આ કોરોનાનો સમય છે, આપણે જાસુ નહીં. આપણે આમાં તો બહુ મોટો આપણે જે દિલની ભાવના હતી ને એ બહુ અમને ઠેસ પહોંચી એમ જ્યાં. પણ હવે સમય એવો હતો, સમય સંજોગો અને બધું વાતાવરણ એવું હતું, એટલે પછી એમાં સરકાર તરફથી કંઈ એમાં ન મળ્યું પરમિશન, એટલે પછી અમે લોકો રહી ગયા એમ. અને હું આર્મી મેન છે, અમે તો 18 વર્ષ આર્મીમાં નોકરી કરીને આવ્યા છે, એટલે અમને આ બધું આવું ભાવ ભક્તિ ને બધું જોઈએ તો ખૂબ આનંદ થાય છે કે નહીં, આપણા દેશના એટલા શ્રદ્ધાવાળા માણસો છે એ લોકોને પણ એટલા ભક્તિભાવથી ને આવો વાતાવરણ, આવો એટલું કઠિન કઠિન સમયમાં ચડવું ઉતરવું, 70 70 80 80 વર્ષના જે ભાઈઓ બહેનો છે, આપણે વૃદ્ધો છે, એ બધા પોતાને જય ગિરનારી જય ગિરનારી કરતા જતા હોય તો દિલમાં એમ આનંદ થાય કે નહીં, ખરેખર આપણો હિન્દુ ધર્મ છે અત્યારે જે યોગી અને મોદીજી કરી રહ્યા છે એ સાર્થક છે એમ.
તો મિત્રો, આ હતા એક આર્મી મેન, એક દેશભક્ત છે. આવી જ વાતો સાથે, એક દેશભક્તિની સાથે સાથે એક ભક્તિભાવ છે અને આ જ રીતે દરેક વ્યક્તિ આવે છે, એક આસ્થા સાથે આવે છે, એક વિશ્વાસ સાથે આવે છે, એક ભરોસા સાથે આવે છે. ગિરનારની લીલુડી પરિક્રમા આ જ રીતે ચાલતી રહી છે. તમે જોઈ શકો છો અવિરત પ્રવાહ ચાલુ છે. જે રીતે તમે જુઓ છો કે લોકો ઉપરથી આવી રહ્યા છે અને જે રીતે જઈ રહ્યા છે, આખા જંગલમાં જય ગિરનારીનો એક જ નાદ સંભળાઈ રહ્યો છે. આવી જ વાતો સાથે ફરી મળતા રહેશું, ત્યાં સુધી મને રજા આપશો. સાગર નિર્મલ, જુનાગઢ.